એક એક્ઝામ્પલ આપેલું છે કે ખાંડના ભાવમાં 20%નો ઘટાડો થતાં ગ્રાહક રૂપિયા 240માં 6 કિલો ખાંડ વધારે ખરીદી શકે છે, તો ખાંડના પ્રતિ કિલો ઘટેલો ભાવ શોધો. અહીંયા તમને પૂછેલું છે કે ખાંડનો ઘટેલો ભાવ પ્રતિ કિલો કેટલો થાય એ તમારે શોધવાનું છે. સૌથી પહેલાં આપણે દાખલો સમજીએ કે દાખલાનો જે મેઇન શું કહેવા માગે છે. તો અહીંયા તમને 20%નો ઘટાડો થતાં ગ્રાહકને 240માં 6 કિલો ખાંડ વધારે મળે છે એમ કહેલું છે. હવે જોઈએ કે જો 20%નો ઘટાડો કરવામાં આવે તો 6 કિલો ખાંડ વધારે મળે છે. આનો મતલબ એવો થાય કે 6 કિલો ખાંડ જે વધી એ આ 6 કિલો ખાંડનો ભાવ ઘટ્યો હશે તો જ તમને 6 કિલો ખાંડ વધારે મળી હશે. અને એ ભાવ કેટલો ઘટ્યો હશે? તો આ 20% જે ઘટાડો થયો એના બરાબર હશે, બરાબર? તો આપણે આવું કરી શકીએ કે 6 કિલો ખાંડ જે વધારે મળી એનો ઘટેલો ભાવ આપણે પહેલાં શોધી દઈએ. તો 6 કિલો ખાંડનો ઘટેલો ભાવ કેટલો? તો 240ના 20% જેટલો. આ તમારે સમજવાનું છે કે 20% ઘટાડો થાય છે તો 6 કિલો ખાંડ વધારે મળે છે. એનો મતલબ કે 6 કિલો ખાંડનો જે ઘટેલો ભાવ છે એ 240ના 20% ઘટાડા જેટલો થાય, બરાબર? તો આપણે સૌથી પહેલાં શું કરીએ કે 6 કિલો જે ખાંડ છે, 6 કિલો ખાંડ એનો ઘટેલ ભાવ આપણે શોધી દઈએ. તો 6 કિલો ખાંડનો ઘટેલો ભાવ કેટલો મળે? તો 240ના 20% ઘટાડા જેટલો. તો અહીંયા આપણે લખી શકીએ કે 240 એના 20%, 20% એટલે કે 20 ભાગ્યા આપણે 100 લખી શકીએ, બરાબર? 240ના 20% શોધીએ તો એ 6 કિલો ખાંડનો ઘટેલો ભાવ બરાબર કહેવાય. તો અહીંયા સાદું રૂપ આપીએ, 1 1 0 ઉડાડી દઈએ. હવે 24 ગુણ્યા 2 એટલે કે 48 રૂપિયા થાય. તો અહીંયા તમને મળે છે 6 કિલો ખાંડનો ઘટેલો ભાવ 48 રૂપિયા. તમને શું માગેલું છે? તો ખાંડના પ્રતિ કિલો ઘટેલો ભાવ કેટલો, કે 1 કિલો ખાંડનો ઘટેલો ભાવ કેટલો એ શોધવાનું છે. જો 6 કિલો ખાંડનો ઘટેલો ભાવ 48 રૂપિયા હોય તો 1 કિલો ખાંડનો ઘટેલો ભાવ કેટલો થાય? ખાંડનો ઘટેલ ભાવ બરાબર કેટલો થાય? તો 48 રૂપિયા ભાગ્યા 6. અહીંયા 6 કિલોનો ભાવ 48 રૂપિયા હોય તો 1 કિલોનો કેટલો થાય? તો 1 ગુણ્યા 48 ભાગ્યા 6, અથવા તો ડાયરેક્ટ લખી શકીએ 48 ભાગ્યા 6 એટલે કે 6 અઠ્ઠું 48, તો અહીંયા 8 રૂપિયા તમને મળે છે. તો પ્રતિ કિલો ખાંડનો ઘટેલો ભાવ 48 રૂપિયા થઈ જાય છે. તો આ તમારો સાચો જવાબ છે 8 રૂપિયા. ફરીથી એકવાર દાખલાને સમજીએ કે દાખલાનો કોન્સેપ્ટ શું છે, એના આધારે તમારે દાખલો ગણવાનો છે. તો અહીંયા ભાવમાં 20%નો ઘટાડો થતાં ગ્રાહકને 6 કિલો ખાંડ વધારે મળે છે. આનો અર્થ એટલો થાય કે આ જે 6 કિલો ખાંડ વધારે મળી એ 6 કિલો ખાંડનો ભાવ ઘટી ગયો હશે. કેટલો ઘટી ગયો હશે? તો 20% જેટલો. તો આપણે શું કરવાનું? 6 કિલો જે ખાંડ છે એનો ઘટેલો ભાવ આપણે શોધવાનો. એ ભાવ કેટલો હોય? તો 240ના 20% જેટલો. તો 240ના 20% લાવી દઈએ તો તમને મળે છે 48 રૂપિયા. તો 48 રૂપિયા એ 6 કિલો ખાંડનો ઘટેલો ભાવ હોય તો પ્રતિ કિલો એટલે કે 1 કિલો ખાંડનો ઘટેલો ભાવ કેટલો હોય? તો 48 ભાગ્યા 6 એટલે કે 8 રૂપિયા. તો આ રીતે આપણે દાખલો સોલ્વ કરી શકીએ છીએ અને આ પ્રકારનો દાખલા ઘણીવાર પરીક્ષામાં પૂછાય પણ છે. તો તમારે આ દાખલો એકવાર ધ્યાનથી વિડીયોને સમજી અને તમે શીખી શકો છો.